સુરત શહેરમાં કેન્દ્રીય પ્રધાન અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલનો આભાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે ડુમસ રોડ પર ગ્રીન પાર્ટી પ્લોટમાં આભાર દર્શન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સત્કાર સમારંભમાં સી.આર. પાટીલે કાર્યકર્તાઓને સંબોધન કર્યું. આ પ્રસંગે તેમણે ગુજરાતમાં ક્લીન સ્વીપ ન થવા અંગે રંજ વ્યક્ત કર્યો હતો. તેમણે આ બાબતે કહ્યું હતું કે મારી કચાશ રહી ગઈ હશે તેની જવાબદારી હું લઉં છું. ગુજરાતમાં એક સીટ તૂટી તેની જવાબદારી પાટીલે સ્વીકારી હતી. ગુજરાત ભાજપના પ્રમુખ સી.આર. પાટીલ હવે કેન્દ્રીય મંત્રી બન્યા છે. જલશક્તિ મંત્રાલયની જવાબદારી તેમને સોંપવામાં આવી છે. આ વખતે તેઓ રેકોર્ડમાં સંખ્યામાં મતોથી જીત્યા છે. તેમનો રેકોર્ડ એવો રહ્યો કે તેમની જીતના આંકડા દર વખતે વધી રહ્યા છે. તેમને પીએમ મોદીના નજીકના લોકોમાંથી એક માનવામાં આવે છે. સી.આર. પાટીલ છેલ્લા 36 વર્ષથી રાજકારણમાં સક્રિય છે. Bureau report, Daily India TV, Surat.
તમે આજે લઈ જઈ શકતા હોય તો તમારી ગાડીમાં, તમારા સ્કૂટર પર, તમારા વાહનમાં લઈ જાઓ, અથવા કાલથી તમે કાર્યાલય પરથી ડિમાન્ડ કરજો, ત્યાંથી મને આપશે. મને વિશ્વાસ છે કે આજે અહીંયા 3000 ઝાડો આવ્યા છે, એ આજે પૂરા થઈ જશે. બધા બોલતા નથી. પાકો? અહીંયા જેટલા ભૈયા બેઠા છે, આ દરેક જણ 2-3 દિવસની અંદર કાર્યાલયથી જે અહીંયાથી કદાચ ઝાડ ના મળે કે રહી જાય તો ત્યાંથી લઈને પણ વૃક્ષારોપણ કરશે. પાકો? મિત્રો, મારી આપ સૌને આજ વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો કાર્યકર્તા એ ઇતિહાસ રચવા માટે એ કામ કરતો હોય છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાતનો કાર્યકર્તા એ કંઈક ને કંઈક નવીનતા સાથે એ આગળ વધતો હોય છે. કોવિડની અંદર પણ આખા દેશ જ્યારે કોવિડથી ડરેલો હતો ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એણે પોતે પોતપોતાના વિસ્તારની અંદર નવા નવા સેન્ટરો ચાલુ કરીને જે કોવિડમાં લોકોને હોસ્પિટલમાં એડમિશન મળતું નહોતું, જગ્યા મળતી નહોતી, એમણે ત્યાં કેમ્પ શરૂ કર્યા હતા અને ત્યાં સેવા કરતા હતા. ત્યાં નર્સ નહોતી, ત્યાં કોઈ કામ કરવાવાળો વ્યક્તિ નહોતો, ડોક્ટરો આવીને કન્સલ્ટિંગ કરતા હતા. ભારતીય જનતા પાર્ટીનો આ કાર્યકર્તા ત્યાં જાતે સફાઈ કરતો હતો. જે કોઈ પેશન્ટ હોય એના સગાવાલા પણ એને જોવા આવતા નહોતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ પેશન્ટના પલંગ પર બેસીને એને હાથથી કોળીઓ ખવડાવતો હતો. એ મોતથી ડરતો નહોતો. આ સેવાની ભાવના આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એ ગુજરાતમાં જોવા મળે છે.
અને એના જ આધારે આ નવા નવા પ્રોજેક્ટો આ કરવાનો વિચાર આપણે કરતા હોઈએ છીએ અને આ પ્રોજેક્ટો આપણે કરીએ છીએ, કંઈક નવીનતા કરીએ છીએ, લોક ઉપયોગી કામ કરીએ છીએ. એના જ કારણે મતદાતા ભાઈ બહેનો પણ એની અમી દ્રષ્ટિ એ આપણી ઉપર રાખતા હોય છે. મારી ફરી આપ સૌને વિનંતી છે કે આ બંને પ્રોજેક્ટ એને પૂરો કરવા માટે 15 દિવસનો ટાઈમ લો. ઝાડ લાવીને વાવવા માટે તો એક જ દિવસ જોઈશે અને બીજા એક દિવસની અંદર સોસાયટીના લોકો સાથે નક્કી કરો કે પાણી માટે ક્યાં નક્કી કરવું છે, બાકીનું બધું અમે કરાવી દઈશું. તમને વચ્ચે રાખીને, તમને સાથે રાખીને. અને મારી તો કોર્પોરેટરને પણ વિનંતી છે કે ચારે ચાર કોર્પોરેટરો પોતાના વિસ્તારની અંદર જે લગભગ 50,000 મતદારો છે, એમાં 12,500 મતદાર, એટલે કે એક ઘરમાં 3 મત ગણીએ ને તો 4-5 હજાર ઘરની અંદર આ યોજના થાય, રેન વોટર હાર્વેસ્ટિંગનો કાર્યક્રમ થાય, એના માટે પ્રયત્ન કરવો જોઈએ. જે વધુમાં વધુ આ કાર્યક્રમ કરશે એનું સન્માન કરવા માટે પણ આપણે ચોક્કસપણે વિચારીશું. મિત્રો, હું આપ સૌને કેન્દ્રીય મંત્રી તરીકેની મારી જવાબદારી મળી છે, એ આપ સૌના આધારે આભારથી મળી છે, એટલા માટે આપ સૌનો આભાર પણ માનું છું. અને આપ સૌને વિનંતી પણ કરું છું કે 2 મહિના 2.5 મહિના પછી કે 2-3 મહિનામાં મકાન પણ મળી જશે. તમે વોર્ડ વાઇઝ લિસ્ટ બનાવીને તમે ચોક્કસપણે દિલ્હી આવો એવી મારી આપ સૌને વિનંતી છે. દિલ્હી આવવાનો અધિકાર એ તમારા બધાનો પહેલો છે. એ અબાધિત અધિકારને હું ચોક્કસપણે એ અધિકાર તમને આપું છું. આપ સૌનું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી ગુજરાતના લોકસભાના ઇલેક્શનના ભવ્ય